Jay Bhadervir official.
Subscribe to my channel. And also press this bell icon.
એ દાડો કહેતો તો મગોજી કઈ ના મને શેટાવતા હતા બે ભાઈ, એવું કાવતરું કર્યું છે ને બે બે ભાઈ જતા રહી. એક તો ભાઈ જતો જ રહે, મય જ ના જાય, બે બે ભાઈ હો મય જતા. બસ મને જવા દે, મારે
ખબર જ નહીં પડતી. આ જોન જો પાઇપો ફેંકી ફેંકી ના આવે છે. આ શેઠ પેલા હેઢો મેકીને આવ્યો, પેલા થુંબડા વાળા એ મેકાજી. અરે ભાઈ, તાર તો મગજ જ નહીં, તાર મગજ જેવું છે કોઈ?
હા, શા હું થયું?
અરે પાઇપ તું શું મેલીને આવ્યો? કોક ઉપાડી જાય તો.
હું તો રાતે પોણે પેલા થુમડા વાળી થી મૂકીને આવ્યો તો.
આ આવું ને આવું મગજ નાખે કોક, આ બધી પાઇપો કોક ઉપાડી જાય.
ઉપાડી જતો આપણા વંડામાં કોણ પાઇપ ઉપાડી દે?
અને લે હેડ જે તું આપણે પેલા એરંડા જોતા એ ખાસા દાડા થઈ ગયા.
શિયા
એટલે આપણે બે પેલા નતા જોવા જાય એક દાડો,
તે તો તું હરખું કર્યું કોણ બધું?
પણ હેડ કયો ઓટો તો મારી આવીએ.
જોવા જવું છે?
અરે જોવા જવું જ પડે કે.
પેલો ભેરિયો આપણે કીધું તે દાડા એરા એતર વાળા.
ઓહો, આપણે ઝઘડો નતો કર્યો તે દાડો, એ તો આજે જ ઓટો મારી આવીએ.
ઓવ જતા આઈએ, જવું તો લે જતા આઈએ.
લે હેડ ભાઈ, હેડ કે લે હેડ તું.
હેડ ના, તું જોયા છે એરંડા સેવા છે શેરાય?
અરે એરંડા તો જબ્બર છે, પણ આપણે જોવા જ નહીં આવતા ને. હબુલદા કેટલા દાડા છે
હા, આ તું જો કે એરંડા તો જબરદસ્ત પડ્યા છે.
આ તારા તમે આમ ટોટિયા હરખના છે કે ના?
તને ખબર તો છે મારા ના અહીંયા હમું આવતું એ
તો મેં તારા બિલ્ડિંગો સાંજે આઉટ છે.
તાણ. ઓહો હો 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 હો, એરંડા જમાયા છે તમે તો.
અરે હું જવા મેં પણ પાવા આવી ગયા છું હો, જબરજસ્ત પાવા આવી ગયા છે.
પાવા તો પણ આ ધરો ખોતરાયેલી જીવાય તો
અરે મારા બાપાની છોકર તું જોકે આ એરંડા તો હારા છે, પણ પીવા જબ્બર આવી ગયા છે.
તારા બાનામ ધરો તો ઘણી સમય.
ધરો તો અમારે ધરો એક પણ ટ્રેક્ટર પેલું બોલાઈ લેવું છે.
તું રોટડી મરાઈ દે રોટડી.
રોટરી મળાયા વગર છૂટકો જ નહીં, મળાવી જ પડે રોટરી.
જો કા ઢેરા ભેરા તો ઢેસનમાં છે ઉસાયા નહીં
હા, એના તો જોઈ તે દાડાના જીતે એવડા ને એવડા જ, કોઈ શાર જ નહીં.
તાણ. હા હા, આપણો તો માલ બહુ બધો આવી ગયો છે. આમાં આપણે કોઈ તું જોવું તો કોઈ મહેનત વધારે કરવાની જરૂર નહીં.
અરે જબ્બર જોમે છે.
અરે ભરતજી,
હા ભાઈ,
હાલું વસ્તુ તો બધું કમ્પ્લીટ છે આપણો તો હો.
આ પાવાનું કોક કરવું પડે ભાઈ, આજ તો વાળી ગયું.
અરે હોભળું તો આ મને તારા શક્કર આવું ભાઈ.
અરે તને વળી હું છું છે ને ચક્કર આયા?
શી ખબર હાલું હે ને શક્કર આવું છે.
લે ઉભો થાજે તું, હું ખેલ કરીશ વળી તું એ અમે એળાઈયો કરે પાછો.
અરે મન તો નહીં ઊભું થાય, પણ મને તો પગે નહીં ફરાતું.
તારા પાણી છોકર ઉભો થાજે તું.
તારા પાની શોગન ના આવ્યું આ ના આવ્યું તો એક તો હું તો આ તું આ પણ નહીં થતું મને તો.
અરે હરી રામ, અરે આ ઉભો થા કે ભાઈ તું હું.
હું કરું મને તો?
અલ્યા તું તો એકદમ એળો છે લ્યા.
અરે નહીં યાર, મને તો હસવાનું શી ખબર, હું ખબર જ નહીં પડશે મારે તો. આ
તું થોડું થોડું તો ગોતા.
અરે ઉભો રહેજે, હું ઉભો થાઉં. આ ખબર જ નહીં મને તો ઠેઆઈ ગયા.
આ છે ને ભોય પડ્યો.
અરે રે રે રે, તું જોવું તો એવું થાય છે.
અલ્યા તું હેડ જે લે ખેલ કર્યા વગર.
પણ મને તો મારે સીડીઓ જેવું હેડા છે, બધું સણન સણન થાય છે.
હા વળી હાલ તો હાજો હમે અડીસી નો હોતો છે.
તું મને પકડજે.
લે હેડ લે હેડ જે એળાયો એળાયો નો તાર તો પાર આવતો નહીં આખો દાડો.
હા આ અરે હું એળૈયો કરું, તું જોવું તો. આ પણ તું હેતરના ખાડા વાડા પૂરતો હોય તો,
તાર હાલ તો ગેટ હું તને હાજો હમ લઈને આવ્યો છું. તે ખાડા તો પૂરું જ છું કે છે નહીં પૂરતો.
પણ આવી ઠે આવા હેતર હારો કરતો હોય તો. હાય, મને તો જેમ તેમ થાય છે બધું. અરે રે, હાય, તું જોવું તો આવું તો કદી મને પહેલી વાર થયું છે આવું તો.
તારા ભાની તો ગન
તારા પાણી આમ મને તો પહેલી વાર આવું થાય છે. આ હા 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 હા, હું ચક્કર આવું, મને તો મગજ જ કામ કરતું નહીં.
બોલા હેડ હેડ જે હેડ.
તું મને દવાખાને પેલો પકડજે.
દવાખાને એટલે દવાખાને ઘેર તો હેડ પેલો.
હાય, અરે અરે, હું તો પડું છું રે. અરે અરે, અરે રે, મને તો અપુજી રવરાતું નહીં લે કે તું મને તેડી લે.
તું તો શેમ આમ કરી છે લે હબુલ ના હો ચાપ ચાપ ગોડા વેલી કરી છે એમ તો તું ઉભો રહેજે તું નહીં હબુલ નહીં અડાય તારાથી.
અરે અપુજી નહીં અડાતું મને તો.
આ ઘોડે જે હું તેડી લઉં તને તો. હા તાર તો વજન હશે એટલો આમ તો તેડ્યું હશે ને
અરે અરે, તું જોજે, તું ના પાકી જઈ.
તાર તો બહુ વજન છે કે.
તાને મને તો આ તો જોતું. હા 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 હા, હું ભડકા લાવ્યો ઉઠી જા મને તો. હા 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 હા.
લે આમ થોડું હેડ, થોડું કાઠું થઈ જા, કાઠું થઈ જા થોડા ઉજી ઘેર પોકાડ લઉં તને.
અરે અરે, તું જોઉં તો મને તો કમર વોકી થઈ જઈ. આ તો વાયો છે મને તો લાગે છે
ચોથી વાહ આવતો. હા વાહ બા કોઈ ના આવે.
આવું પણ.
લે તું હેડ જે ઘેર પોક.
અરે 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 અરે, આ ટોકોમાં નહીં રવરાતું. આ મને તો આટલે બિહારજે.
બેહી જા, આટલે બેહી જા, આટલે જ બેહી જા.
તું પેલા મથુર બથુર ને બોલાવજે.
ચમ હું છે એવું તો હું થઈ છું
અરે અરે, પણ મને તો દવા કોણ લઈ જવું પડશે નક.
દવાખાન હું એમ કર, હું બોલાતા આવું મથુરનું.
હા, બોલાતા આવજે તું.
હા લજ જઈને બોલાતા આવું.
જાતા ખેડૂત ભાઈ બાવડા.
અલ્યા મથુર,
હા ભાઈ, હા એમ ભાઈ, શું થયું છે?
અલ્યા સો છે લ્યા. અલ્યા હેડ કી હેડ, તને ખબર નહીં આપણો પેલો મગો ભાઈ બીમાર પડે મારો ભાઈ.
અને શાને
અલ્યા હાલ શીખબડા ખેતરમાં ઓટો મારવા જા તમે બે, એ બીમાર થઈ ગયો છે.
તે પછી દવાખાને ના લે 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 લે, હટજે હટજે.
લે હેડ જે તું. અલ્યા તું હેડ કી હેડ લ્યા.
આ અરે અરે અરે,
એ તો શીખબર મને હું થયું પણ
અને તું દવાખાને તો લઈ જઈએ કે ના?
આ આ
હું શું કરું એકલો?
અરે
આ
અરે, હું થયું છે ભાઈને?
આ તો જોકે આ કરે છે, તું કરે છે જોજે. આરે તાર ન આવું હું તો ઊંચો ઉપાડીને લઈને આવ્યો કે
હું થાય છે?
હા, મને તો બધું મોય સીડીઓ જેવું કહેવા છે.
હા, હું થાય તને? પણ હે ને તો પક્ષી કરજે, પક્ષી કરજે એને.
ઈ ખબર મને તો હેડાતું નહીં.
અરે આ તો હાથો નહીં રહેતો ને.
તું જોતો ખરો અને કોક
કોઈ દોણા મોણા વાળ્યા ના પછી
આ
કશું વાળ્યું નહીં.
ઘઉં બહુ પડ્યા આટલા લાગજે.
તું ઘઉં બહુ જવા દે, શોખ બુઆ બુઆને બોલાવજે, કોક જોવરાઈએ.
આ
ભૂવો
જોવરાવું તો પડે ને.
આ તો હાથો નહીં રહેતો ને. આ તો હરખો કર, હરખો કર, હરખો કર.
અચાનક અચાનક આવું છું એટલે
આ
તો પક્ષી દોરાક ભાઈ કરીએ છે આખા આખા.
એમ કરું, પેલા લખાભાઈ બોસી મને બોલાતા આવું.
હા, એમ તો બોલાવમાં આ તો રસ્તો જ નહીં. દવા વાવ બેઠી કરાવી દે વખત
એટલે દવામાં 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 જો પટી જાય તો શોખ.
નહીં પટી જાય આપણું, નહીં પટી જાય.
ના ના, મને
હાય, મને તો ઓમ એવું થાય છે ને,
ડોક્ટરનું કોક કરીએ.
એમ કર, મને બોલાતા વાલે
હા
કમર તૂટી
તું,
હા, તો બોલાવતા હતા.
જાય છે મને તો.
હું બોલાતા આવું ફટ લઈને.
હા, તું બોલાવતા, હું હૈરો છું એટલી કરી.
મારા બાપા, અરે કજીએ, અરે ભગવાન, મારા નાથ ભગવાન.
લખાજે,
શું બોલા સારા હોય?
એ લખાજે,
ઓ ભરતજી,
એ તમે હેડજો યાર ફટોફટ.
જેમ હું જ્યું છે?
મારો ભાઈ બીમાર પડ્યો, જબરજસ્ત બીમાર પડી ગયો છે.
અલ્યા એવું તો હું થયું છે યાર.
અલ્યા યાર, અમે બે ઓટો મારા જતા ખેતરમાં અને અચાનક હું છે કોઈ ખબર જ નહીં પડતી, જબ્બર આલોટો છે ને કોઈનું કોઈ કરે છે કયો
હા, ઓહો, મારા નાથ, હેડો તાર હું આવું. હે બધા થયું છે.
તમે. અરે જબ્બર જીચું છે યાર, હું વાત કરું.
લે આજે મુયા દીવો ભરવા આવ્યો તો કે?
લે હેડજો ફટોફટ, તમે પહેલે છે ચપ્પલ ઉપર.
લે લે ભરતભાઈ,
અરે અચાનક યાર એવું થયું છે ને, હું ખેતરમાં મારે તો ઉપાડીને લઈને આવવા પડે ઘેર. બોલો, આ જોક તો હવે
હા
અરે મારો ભાઈ, તને કશું નહીં થવા દઉં.
ભાઈ
તું આ પબલ્યું અહીંયા બુઓજી આવી ગયા છે.
હા, મને તો બકારીઓ આવું છે. કોણ છે રે ભાઈ?
બુઓજી, તું
બંધ
હા, મને તો
ચિંતા નહીં થાય.
થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, કશું નહીં થાય,
ઓળખાતું નહીં, ઓળખાતું નહીં, કોણ છે?
પબલ્યું કે આવી ગયા
બંધ થઈ જા.
મને તો લીલો પીળો વસે આવું છે, લીલો પીળો વસે આવું
બુઓજી. હે, ઉતાય છે
જલ્દી કરો ને,
છે.
એ તો લીલો પીળો આવું.
હું કરીએ કરીએ કરીએ.
કોક કરો તમે.
મને તો મોર સાવ આવે છે.
બરોબર,
હાલ ઉપર કરી વાત, ટક ટક બુઓજી આવી ગયા છો.
તમે બેસજો હોય
હા,
બરોબર યાર, બંધ બંધ કરવું પડે ને.
એને કલાક ટક.
ઓય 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 ઓય, કૂતરું દોડે છે મોય.
હા, થઈ જા
કૂતરું નહીં આવતું, તું ઓછો ખુલ્લી
યાર.
ભાઈ, કાઠું કોમ છે
રાખ, ઉભો રાખ. હૈરે જો ભરત, તું હૈરે જો ભરતભાઈ.
ભાઈ. આ શું ગયા તા?
અમે બે હવારે ઓટો મારા હતા ખેતરમાં.
સબ આ શું કોક મારા નાથ.
આમ હરખું આમ જોજો, આમ હું છે ને.
અરે હરખું હરખું
હા, મારો મરસો ખાવા છે.
અલ્યા તને બધું આલે છે આખા કે ભાઈ મરસો ને બરસો બધું આલું તને
મારશો નહીં બધા.
બંધ થઈ જા, બંધ થઈ જા, હાલ હારું થઈ જા. આમ
ચલો, આવી ગયો અંદર. રેડી? શું લાગે છે મગાભાઈ?
હા હા ભાઈ, શું લાયા છે મને?
શું લાગે છે?
એના તને
અલે ઘેર લઈને આવ્યા છું.
ઘેર
તો ઊંઘાલે ઘેર
બધા પેલા
લઈને આવ્યા છે. તું બધા
અરે આપણે હેતરમાં નતા ગયા?
ઉભા થાવ, બધા બધા.
કે આપણે ખેતરમાં જ ગયા તું અચાનક શી ખબર હું છું તને.
મારી વાતો આપણો ભરતભાઈ,
શું હું તો કમ્પ્લીટ છું ને,
તમે બેજો હરખાને કોક જોજો.
વાળીનો અમે મેલ્યું હાલ દોણોમાં છે, મૂળો કરવો પડે.
મૂળો કરવું પડે
હા, મૂળો ભાઈ કરવો પડે.
એટલે હને મૂળો કરવાનો ભાઈ.
એ તને ભાઈ નહીં ખબર, એ તો તને તાવ આવ્યો તો
તને ખબર ના પડે તો વાળવાનું છે.
હા,
તાણ.
તાવ આવ્યો તને એકદમ.
અને હોશ થઈ ગયો
અરે રેડી થઈ ગયું, હું વળી નહીં આવ્યો.
તારે? આપણે તો એટલે હેતરમાં જવાનું નતું.
અરે હેતરમાં નહીં જવાનું.
ખેતરમાં નહીં જવાનું હાલ.
ખેતરમાં હાલ નહીં જવું, રાલે છે પછી જવું.
એક કામ કર, લે પેલું બધું કરવાનું છે હેડજી.
મેં અંદર જાઓ. લે જે લખાભાઈ બેજો.
અંદર આવ.
લે આ હું પોથરું બોલા.
અરે ભાઈ, શું કરવાનું છે રે?
પેથરો પાથરો હોય ક્યાં? અલ્યા તું હે, તને ખબર નહીં,
તું હેડ તો ખરો.
હા,
તને ખબર જ નહીં.
તું મોય બે જાવડી બુટ બુટ કર.
લે બેજો. બેહો. એ ભગવાન આનંદ.
એટલે અમે તો પાણી વાળા જતા ને, આપણે શું કરવાનું છે ભાઈ?
અલ્યા તું પેલા હોય તને હેતરમાં જો તો, હેતરમાં જો તને ખબર છે શોધી ના આવ્યો તું?
અલ્યા પછી બધું કહું છું, તું બેસજો પેલો.
હું તો હેતર હું હતો, પણ આ તો ઘેર આવ્યો છું.
તાર ઘેર શોધી આવ્યો?
હું તો ઘેર આવ્યો છું.
તારા પર તો 2000 કાયતરું થઈ ગયું છે. વાત કરી છે તે કાવતરું થઈ ગયું છે.
પૂછ્યું સર, કાવતરું એવું કહેવાય વળી?
અરે કાવતરું તને ખબર જ નહીં હજી. આ તો હું હતો વળી બસી ગયો તું.
એટલે પેલું કાપવાનું કાવતરું તાણ, એટલે ખાવાનો મળો તાણ.
અરે કાપવાનો નહીં, મૂળો મૂળો પેલો નહીં. અરે મૂળો ખાવાનો નહીં, તને છે રીતે સમજાવું?
અલ્યા તું એ તો ઊંધી ઊંધી વાત કરી છે.
તાણ
અમને પટ્ટી જ વાત નહીં શેતાની બોલવાનું.
મને ખબર જ પડતી નહીં, તારો મગજ છે કે નહીં?
આ એમનામાં આવ્યો છું
એટલે પણ મને તો ખબર પડે
એ ભુવોજી કઈ જા કા તું જપ, તને ખબર બબર પડે ના? બોલ બોલ વચમાં કરી છે.
ભાઈ. તમારા પેલા કોઈ હંગા ઝઘડો થયો તો
ઝઘડો થયો તો ખરો, બેરા થયો તો, પણ એ તો ખાલી અમે એમના એના માટે શેટા આવ્યો હતો.
બહુ મેલો છે.
એ તો અમને તો શું
આ તાણે એનો એનો એનું બંધાય સારી.
એવી તો શું ખબર હતી કે એવું.
તમને ખબર છે પેલા?
એટલે ભેરાવું કર્યું.
અલ્યા કાવતરું કર્યું છે તારા એરંડો પર અને તારા પર. તમે શેટાયો તો ને આ એરંડો નું બંધાય છે.
પણ તો આવડો રે ના તો ખાલી અમે એને કીધું કે તું હરખી મહેનત કર,
આ તો તારા તમારા પર થયું, આ મહેનત તમારા પર આવી. આ તો હારું થયું તે બસી ગયા.
આ ભાઈ આપણે બે શેટા આવ્યો તો ને એ મોદ આ બધું થયું છે કે
એટલે અહીંયા મહિના ફોન કર્યું છે.
મહી નાખો ને ઉડી જો તાણ ફોખોમાં ફટ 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 કરતા ઉપર.
ઓહો, હું જતો રહ્યો અત્યારે
અરે જતો રહો, બે પેલો પાડો આવો ઓમ.
ઓમ ઓમ કરતો
હા, પૂંછડા બદલી લઈ જો.
તને લેવા માટે સ્પેશિયલ
વાત કરું છું.
તો
અને લઈ જો.
એમ કરો કે લખાભાઈ થોડા દાડા કરી નાખો, પછી એ બધું વાળી મેલશું પછી.
હા, આ એ જ કરું છું. આ તો તજ ઘડી તો બધું આપણા ઘરનું બધું કશું હોય નહીં.
હાલ તો અમે સોચી લાઈન મેલે કે અમે અચાનક આ થયું એટલે અમે એવું કરીએ કે
હા,
પણ તમે ધ્યાન તો રાખતા હતા.
હું મહિનાની મુદત મારું છું.
આવું થયું ભાઈ.
પગડી તો પગડી ઉતાર, પગડી ઉતાર, માતા આવી, માતા આવી છે.
માતા પાગળ ઉતાર પાગળ.
ભાઈ.
લે ભાઈ,
હા હા, હું ડિસ્કો વીરાયો ને ભાઈ.
લે માતા. હા મહારાજ, લે
લો રે ભાઈ. અરે ભાઈ મગા ભાઈ, અરે તારા બધું કાળતરું થઈ ગયું છે રે ભાઈ.
આ પાગળે પાગળે આપજે મહારાજ, આ પાગળે આપજે મહારાજ.
શું
ભાઈ ભરતભાઈ,
હા ભાઈ,
હા ભાઈ, હા મહારાજ,
હું તને મહિનાની મુદત મારું છું લ્યા. હું તને મહિનાની મુદત આલું છું ભાઈ.
હા હા,
તારા મહિનામાં આગળ ઢાળો કરી નાખશું ને ભાઈ.
ના ના કરી નાખું મહારાજ. તમે કહો છે કેટલા દાડા મહિનો
આ હું મહિનાનું કરું છું ભાઈ, બરોબર?
અને કોઈ લાવવું પડે એના માટે હું લાવું?
લાવવું પડે તો પછી તું મને ભેગો થાય બધું હું તને લખ્યા લે ભાઈ. બધું આ તો મૂળ પેલો કાયતરું કરેલું છે ને ભાઈ, એટલે.
ઓહો, એટલે આમ કેવું કેવી રીતના કર્યું છે?
અલ્યા ભાઈ જો હબળ, ઓને તો એક મેલી વિદ્યા કરેલી છે.
હા, મેલી વિદ્યા એટલે છે આમ જબરજસ્ત.
અરે જબરજસ્ત સોના પર કરેલી છે ભાઈ. તારો પગ સોય પડ્યો તો
હું જતો તો એ ધર્મો.
હા, મેં તો કોઈ જોયું નહીં અમે અત્યારમાં.
આ તો તારા હેતરના હેઠળ જોજે રે ભાઈ.
મારા ના જીવ મારે.
તું ભોય પડે તો ઈકણ આપણે કોઈ જોયું નહીં.
હાજી તમે આમ કહું તું ખાડાપુર તે ખાડા તો હતા નાંડા પડ્યું હું તો એટલે જ મને કહેતો હતો.
અરે આ ભાઈ મારી વાત સાંભળો. સારું પછી મારા ડિસ્ટર્બ બે હોભળ, તારા પર ભયંકર કાયતરું કર્યું છે ભાઈ. તારા મહિનાની મુદત મારી છે. આ તારો પગ ખરો ને એનો એના પર પડેલો છે એટલે તારા પર સડી બેઠું છે.
પણ એને તો કોઈ મને આલ્યું નહીં, હું એનું કોઈ આલ્યું નહીં.
અરે આ મેલામાંથી મેલો ભેરો છે, તને ખબર છે પેલા?
એનું કોઈ લેવાનું? હા,
અરે લેવાનું નહીં, એરો આખા ગોમમાં બધોને શાપ કરી નાખ્યા.
ઓહો, અરે એ તો ખબર પડી.
તો તાને બસ આ તારા પર થઈ ગયું, થઈ ગયું.
એને તો
આ તો હું આખા ગોમમાં જઈને બધો મનકોન હું બસાવું છું.
ગામમાં એને તો એક માણસને મારી નાખ્યો તો આવી રીતે તો.
તારા બસ આ તો તારા પર તું ઉડી જો. તને હું કહેતો હતો કે પાડો આવીને તું જતો રસ ઉડી પાડા હંગાત.
હા,
એમ કરો, થોડા દિવસમાં આ બધું
તો તને તો મને મહી નાખવા કર્યું છે.
આ મહિનાનું હું મુદત મારી છે,
કરી નાખ.
હા,
મહિનામાં પાછો તમે મને બોલાવજો. ઓના માટે મૂળો વાળવો પડે.
એ મૂળો જે કહે બધું કરવા તૈયાર છું હું.
બસ તારે બધું રેડી થઈ જાય મગાજી. અને ઓને હોમું ઠેલવાનું છે, બેરાનું ડાળો છે
પણ આર્યો
પણ હોભળો કે એને શેમ આમ કર્યું હશે?
લીબા. હા
પણ
અલ્યા ભાઈ તમારે ખબર, તમે કહો છો અમે લડો ના હતા.
લાવવાના નતા તો હું હેતીનું સમજાવતો હતો.
આ તો તાને એનો મેલો છે.
ખાલી આપણે હસી મજાક કરી હતી ને હાચી, કોઈ બીજું કશું કીધું
આ તો એને કાયતરું કર્યું છે, મેલી વિદ્યા તારા પર ફેંકી છે.
આ તો મેલો કહેવાય તાણે, આ તો આપણે હેઠળ પાડોશી છે, આવું કરે
ભાઈ તાને તો ચિંતા ના કરો તમે, મહિનાની અંદર આપણે ડાળો કરવાનો છે.
આપણે આપણે એવું કરાય એના પર ઉલટો અસર કરીએ પછી તારું વાળી.
એને પટાઈ જ નાખી એમ તો
એને પટાઈ દેવો છે, આખા ગોમો રણવાળી છે એને તો.
એવું કરવું પડે છે. આવું આવું કરતા ના કરે યાર, કોકનો છોકરો વાટમાં રહી.
વાત સાચી છે. ચલો જાણો, હું રજા માંગુ છું. ભરતભાઈ
હા લખાભાઈ આવજો.
આવજો.
આવજો હો ભાઈ.
લ્યો હો.
હા ભાઈ, શાંતિ હું ક્યાં તાર ભાઈઓ અને મથુરભાઈ તું શું કરતો તાર?
મગાભાઈ ના હું મેં ક્યાં તમે બે વાતો કરો.
હું તો હેડવા જેલો તો ખપ્પો લઈ અને આવ્યો છું બાનો.
હા,
તે કે મારો ભાઈ મોદો પડ્યો, મોદો પડ્યો છે, મારે તો હેડવાની બાકી. હું તો ખપ્પો વાટમાં નાઈ આવ્યો છું. હવે ખપ્પો શાને લેવા જોઈએ?
ઓહો હો, તું હેળવા જતો આપડા
તાને હજી ખપ્પો હેતરમાં હેતરમાં નાખ્યો છે.
અને આ તો મને ઉપાડી લાજ મને
આ તારા તો બે કોચમ મારી ગયો. તારને તને તો ઉપાડી લાવી હું શાનનો બેસી ગયો 2 કલાકથી.
એવું થઈ ગયું તું.
લે તાના માં બહાર જઈએ.
અને તું તો કોમ છોડીને આવ્યો તો પાછું.
કોમ છોડી મેલીને આવ્યો છે કે તો લે તાર. અરે ભગવાન. લે તું જાવે, હું કહું છું, હું જઉં તારા.
સારું. હા હા, તો તું તો આ બળજાનો છૂટું મેલીને આવ્યો વળ.
બરોબર. બોલ ને કપ્પો ને બપ્પો બધું હેતરમાં નાખી દીધું મેં તો.
ઓહો, તો જા કે ખપો કોને બળજા એરંડા બિરંડા ખાઈ જાવ તો.
ના ના, જઉં છું ને અમે આમ બોજીને આવું.
હાર તું જા તને પેલો ભરત આવે કે તો મેં કહું જોતા પેલું બધું કોઈ સક નહીં કે ભુવાજી હું કીધું હાસું છે કે ખોટું છે?
હા હા, તો હું જઉં તાન.
હાર તું જા તને.
હા
હા, શાંતિ છે, હું ભરત આવે કે એટલે એનું જોવા કાઢું છું.
હા હા.
હા, તને જજે હો શાંતિ છે. હા અર્થાણા. જય માતાજી મિત્રો, અમારો વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો, કોઈ મન ઉપર લેતા નહીં અને લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભાડેરવીર.